નમસ્કાર. અમરેલી જિલ્લામાં મોટી કુંકાવાવ ગ્રામ પંચાયત ખાતે કૃષિ સહાયના ઓનલાઈન ફોર્મ ભરવાના કાર્યમાં નોંધપાત્ર ઝડપ જોવા મળી હતી. રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાન પેકેજ જાહેર થતાં ખેડૂતોમાં આશાનો માહોલ જોવા મળ્યો હતો અને ગ્રામ પંચાયત કચેરીએ ખેડૂતો માટે સુવિધાયુક્ત વ્યવસ્થા ઊભી કરી હતી. ખેડૂતોને ચા પાણીની વ્યવસ્થા સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને છેલ્લા પાંચ દિવસમાં આઠ કોમ્પ્યુટર અને ઓપરેટરોની મદદથી નવસોથી વધુ ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા. બાકી રહેલા ખેડૂત ખાતેદારોને પણ ટોકન મુજબ બોલાવવામાં આવી રહ્યા હતા. આ કામગીરીમાં તલાટી કમ મંત્રી મિલન કટારિયા, સરપંચ સંજય લાખાણી અને ગ્રામ પંચાયતની ટીમે ખાસ જહેમત લીધી હતી, જેથી એક પણ ખેડૂત સહાયથી વંચિત ન રહે. ખેડૂતો દ્વારા પણ ગ્રામ પંચાયતની વ્યવસ્થા અને કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
કુકાવાવ મોટી ગ્રામ પંચાયત ખાતે જે કૃષિ સહાય પેકેજ જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, તેમના સંદર્ભમાં તમે જોઈ રહ્યા છો કે કુકાવાવમાં બહોળી પ્રમાણમાં ખેડૂતો જે સિસ્ટમેટિક પ્રમાણમાં આવી રહ્યા છે, તેના ફોર્મ નિઃશુલ્ક અને એને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે પ્રમાણે ફોર્મ ભરાઈ રહ્યા છે. તે બદલ ખેડૂતોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તે લોકો પણ કોઓપરેશન કરી અને પંચાયતને પણ સાથ સમર્થન આપે છે. જય હિન્દ, જય ભારત. કુકાવાવ મોટી ગ્રામ પંચાયત ખાતે જે કૃષિ સહાય પેકેજ જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, તેમના સંદર્ભમાં તમે જોઈ રહ્યા છો કે કુકાવાવમાં બહોળી પ્રમાણમાં ખેડૂતો જે સિસ્ટમેટિક પ્રમાણમાં આવી રહ્યા છે, તેના ફોર્મ નિઃશુલ્ક અને એને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે પ્રમાણે ફોર્મ ભરાઈ રહ્યા છે. તે બદલ ખેડૂતોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તે લોકો પણ કોઓપરેશન કરી અને પંચાયતને પણ સાથ સમર્થન આપે છે. જય હિન્દ, જય ભારત.
Audio Jungle.